નમસ્કાર આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ હું છું આપની સાથે હિતુપ્રત વડોદરા શહેરના અકોટા સ્થિત અંબિકા સ્ટોર નામની સરકારી વ્યાજબી ભાવની દુકાનમાં જિલ્લા પુરવઠા વિભાગે દરોડા પાડ્યા છે સોશિયલ મીડિયાના માધ્યમથી વેપારી વિરુદ્ધ ફરિયાદ કરવામાં આવી હતી સરકારી સસ્તા અનાજની દુકાનમાં વેપારી ભરત પ્રજાપતિ ટર્પેન્ટાઇન વેપાર કરતો હતો જેના વિરુદ્ધ ફરિયાદ નોંધાવવામાં આવી હતી અને આ ફરિયાદ મળતા પુરવઠા વિભાગે કાર્યવાહી હાથ ધરી હતી જેમાંથી ટર્પેન્ટાઇનનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે મુદ્દામાલ જપ્ત કરી પુરવઠા વિભાગે વધુ કાર્યવાહી હાથ ધરી છે અત્રે ઉલ્લેખનીય છે કે જ્વલનશીલ પદાર્થ વેચતો હોવાની બાતમી આધારે પોલીસે કાર્યવાહી હાથ ધરી છે જેમાં છેલ્લા ત્રણ મહિનાથી વેપારી આ પદાર્થનું વેચાણ કરતો હોવાની ચર્ચાએ જોર પકડ્યું હતું પોલીસે મુદ્દામાલ કબ્જે કરી વધુ તપાસ માટે એફએસએલમાં મોકલી આપ્યો છે એટલે આ જે છે હાલ અમે અકોટા પોલીસ લાઈન તેની સામે છે ત્યાં સરકાર માને વ્યાજબી ભાવની દુકાન છે એના સંચાલક છે ભરતભાઈ શંકરભાઈ પ્રજાપતિ એમની ત્યાં દુકાને અમારા ડીએસઓ સાહેબ ઉપર કોઈ મીડિયા અધિકારી કોઈનો ફોન આવેલો એમનો બાતમી આધારે એમને અહીંયા આવ્યા અને આવીને અમે જોયું તો એમની દુકાન આગળ ટોપેન્ટના જેવું પ્રવાહી છે એમના કહેવા પ્રમાણે છે કે આ પ્રવાહી છે અને એ પ્રવાહીનો ઉપયોગ કંઈ કલર કામ માટે મજૂરો છે કે એ કરે છે અને એમના મેં છૂટક ભાવે લઈએ છીએ અને છૂટકમાં અમે એમને વેચાણ કરીએ છીએ અને હાલ અમે અહીં જોતા એમને ત્યાં પાંત્રીસ લીટરના બે કેલવા અને બીજું બે પાંચ ટોટલ સિત્તેર બોતેર લીટર જેવું અમને ટર્પેન્ડાઈ જેવું પ્રવાહી મળેલું છે અને અમે હાલ આ દુકાનની તપાસણી કરી છે દુકાનદારનો જવાબ લીધેલો છે અને અમે આ જે જથ્થો છે અમે સિઝર કરીએ છીએ અને સિઝર કરી અને અમે અમારો જે તપાસ રિપોર્ટ છે એ અમારા ડીએસ સાહેબનું સબમિટ કરીશું અને એના અમારા રિપોર્ટ આધારે અમારા ડીએસ સાહેબો પછી આગળની કાર્યવાહી કરશે શું તમારે તમારે લાઇસન્સ લાયસન્સ કરવામાં આવે છે હવે એક તમામ કાર્યવાહી અમારા રિપોર્ટ આધારિત સાહેબને એ સ્વતંત્ર અધિકાર દેશો સાહેબના છે એટલે એમાં સાહેબના કઈ રીતનો નિર્ણય લેવો છે એ અમારા સાહેબ નક્કી કરી શકશે કારણ કે હવે એમના અધિકાર એમના છે એટલા માટે કાયદાની જોગવાઈ આમ તો એમનો લાયસન્સ જે સરકારનું જે અનાજ છે એ વિતરણ કરવા માટે સરકાર માન્ય વ્યાજબી ભાવની દુકાન એ સરકારથી દ્વારા જે ભાવ નક્કી કરવામાં આવે છે ઘઉં ચોખા છે ખાંડ છે તુવેરદાર ચણા એનું જે વિતરણ કરવા માટે એમને લાઇસન્સ આપવામાં આવે છે એમનું એમને કમિશન ચૂકવવામાં આવે છે એટલે સરકાર શ્રી દ્વારા અને જિલ્લા બોર્ડ અધિકારી શાખા જે છે એમને ફક્ત એમના આ લાઇસન્સ માટે જ આનું જ વિતરણ કરવા માટે પરમિશન આપવામાં આવેલી છે અને આ જે વેચાણ કરે છે હવે એના આધારે જે નિયમોમાં જે સાહેબને લાગશે એ પ્રમાણે વહીવટી પ્રક્રિયા આગળ વહીવટી શાખા અને અમારા જિલ્લા બોર્ડ અધિકારી સાહેબ કરશે પોલીસ પણ હવે એ અમે હાલ અમારા દ્વારા કોઈ પોલીસને અમને કોઈ અમે જાણ નથી કરી અમે તો અમારી જે વિભાગની કાર્યવાહી હતી અમારી સરકાર મને વાજબી દુકાન હતી એટલા માટે અમે અહીંયા આવ્યા હતા અને અમે હાલ અમારા જે વિભાગને લગતી કાર્યવાહી છે એ અમે હાલ પૂર્ણ કરીએ છીએ અને અમે આ જથ્થો સીઝ કરીને એનું જે આ જે વ્યવસ્થિત યોગ્ય જગ્યા છે